ને શિવું છે ને જો કરણની વાટ જોઈને બેઠા કે થોડાક દી પેલા છે ને કરણ કહેતા હતા ઈ કે આ મહિનાના એન્ડમાં ઈ કે મારે રજા પડશે ને તો ઈ કે હું આવી. તમારે કરવાનું છે
ના ના હો, કઈ નથી કરું, આવવાનું કામ ખાધે જ રાખું.
એટલે
કે ને મમ્મી આવે તો ખાઈએ.
બધાય વાટ જોવે, મમ્મી કિરણ એ વાટ જોવે, શિવ એકલી નથી જોતી,
એટલે
એટલે હા પ્રાથમિક ગયો ને હવે આ ચમચા મૂકી દઈએ.
શિવ એકલી નથી જોતી, હું તા નથી.
અમે ચમચા લઈ ને આપણે શોર્ટ વિડિયાની. જય શ્રી કૃષ્ણ,
I
Har Har Mahadev. આજ તો વરસાદ નથી આવતો ને, તો જાવું ને હવે. કેટલા દી થયા નથી ગઈ શિવાની? ઘણાય દી ઘણાય દી. હાલો તો જાવું ને. Tata bye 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 bye.
Bye bye. Bye bye. Bye bye.
પછી બે આઈ કર. હાલો દાદા વાટ છું, હાલો.
Bye bye.
હા વાટ છું, હાલો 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 હાલો. એ દોડી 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 દોડી, જો જો બેગ પકડી ના.
જય શ્રી કૃષ્ણ સીતારામ બધાયને. હવાર હવારના ચા પાણી નાસ્તા કરી લીધા, હવે બેઠા ને આજ તો જો સીવું ગયો ભણવા. કયું કાલે, હા ઉતામળી તો કાલે થઈ હતી, આજ તો વહી ગઈ,
હમ આજ વહી ગઈ. પ્રમદીતા જો ને ત્યાર કઈ રીતે પછી નતું જવાનું.
નહોતું જવાનું. હા પછી
હવે આજ તા કઈ એવું છે નહીં વરસાદ જેવું.
આ તો ઉઘાડ તો નીકળ્યો છે, હવે જો આવે તો સારું.
હમ
આજ તો બધે જો બગીચામાં બધે વારી નાખ્યું આજ તો.
આજ ચાચા દી પછી ફરિયામાં બેહવાનો વારો આવ્યો.
હા, નકર તો અટાણથી ચાલુ થઈ જાય.
તો કાલે કામ સાડા દસ વાગ્યા સુધી વર્યો હતો સવારે.
હા, સવારથી ચાલુ જ હતો કાલે, આજ ન થયું.
હા આજ ના થાય નિરાત આજ.
હા, હવે સાંજ સુધીમાં ન આવે તો
હા નો આવે સારું.
આમ થતા તો વયો જાય ને તો મોલ ને કઈ ખારું રે તો પહોંચે.
હા તો પહટે કઈક બાકી તો કામ આમાં હેઠેથી પાંદડા બૈરે બરેસ કામ હવે આપણે.
હા, બાકી તો પાણીમાં ને પાણીમાં. હા, ઈ કોક કોક હેઠે બરે, ઈ તો બરે છે, કારણ કે લોઠો મેં છે એ બરે જ ને.
હા હમ હા ઓલો મેં ન થાય તો એ દુકાળ કેવાય ને આ લીલો દુકાળ કે ને.
હા, લીલો દુકાળ, હા એવું છે. હવે રહી જાય તો વાંધો ન, તો એમ કે આપણે ખાતરું ને હાથી ને ઓલું ડબલ ખાતર જોઈએ, પણ થઈ જાય ઠાવકો, વરાપ દે તો વાત છે.
હમ હા તો હમ તો ની વાત છે, આગળ વધાય.
હા,
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી મોજમાં ને બતાવી તો વાંધો નહીં. જો આજ તો છે ને અસલની વર આપશે ને આને જો મા દીકરાને છે ને બાયણે કાઢ્યા. આજ તો એની મજા આવી ગઈ. ત્રણ દી થાય છે ને ઠારિયામાં ઠારિયામાં હતા. આજ તો પપ્પાએ સવારે વેલા બાયણે ને કાઢ્યા, જો એને મજા આવી ગઈ. હવે આવીશું રોટલી દેવા, એટલે એ રોટલી ખાવીશ તે ઉતામળા થયા. ને આપણે જે છે ને ઓલો વિડીયો મૂક્યો ને આવા સવાલો ન કરતા, તો એમાં બધાય છે ને બહુ સારી સારી કોમેન્ટ કરી. તો કોમેન્ટમાં તો હું ખૂબ ખૂબ આભાર કહેતી જ હોય, પણ વિડીયોમાં છે ને બધાને કહી દઉં કે તમારા બધાયનો ખૂબ ખૂબ દિલથી આભાર કે તમે છે ને એટલો બધો પ્રેમ આપો ને એમ કહો કે કિરણબેન એવી એ કોમેન્ટના જવાબ જ નહીં દેવાના, ઇગ્નોર કરી નાખવાની, આપણે આપણું કામ કરવાનું. તો ખૂબ ખૂબ બધાયનો દિલથી આભાર કે તમે બસ આટલો ને આટલો પ્રેમ છે ને આપતા રહેજો ને આપણે વિડીયો બનાવતા રહેવું. ને હવે હાલો રોટલી દઈ દઈએ ને પછી મંડીએ કામ કરવા. જો શિવાની તો વહી ગઈ, એટલા દીથિયા નથી ગઈ, એટલે આજ તો એને હવે આમ ઝટ અરખ હતો કે હું જાઉં જાઉં, તે ઝડપથી છે ને વહી જ ગઈશ. બધિયા બધિયા મજા આવી ને બાયણે તને? અને જો મમ્મી છે ને તગારામાં એટલે ઘંટીમાંથી લોટ ને નીકળે ને એ દીધો તો. હમ જતો ઓહરીમ ગોદડા ઉપર ચડીને બેહી ગઈ કા બીજા બાયણે ભીનું ભીનું હોય તો ન ગમે ને તને? હમ મિન્યા એ મિન્યા, કેવો મસ્તીનો જો મોરલો બેઠો થાંભલા ઉપર, કેવો મસ્તીનો વ્યૂ આવે. બહુ આગળ જવાય એમ છે નહીં, આગળ જાવું ને આપણે તો આ બધાયમાં જો હજી થોડું થોડું પાણી ભર્યું નાઈ ખડશે હબાવ, એટલે આમાં પગ મુકાય નહીં, બાકી સીન એમ આવે હો.
લાંબા લાંબા પીસા ને જો પવનમાં કેવા ઉડે છે. અગિયાર વાગી ગયા ને હવે હું આવી ઉપર. મેં કીધું કામ તો બધું થઈ ગયું, હંજવારી પોતા થઈ ગયા, ઠામ ઉટકાઈ ગયા, વાહિંદા થઈ ગયા, ફરિયા વરાઈ ગયા ને મમ્મી છે ને ગલકાનું શાક વઘારે છે. હવે રાંધવાનું ટાણું થઈ ગયું હતી. રાત હજી વરસાદ નતો આવ્યો ને તે અસલના છે ને લુગડા સુકાઈ ગયા. તે હમણાં તો નીચેની દોરીએ તો કપડાં છે ને સુકવતા જ નતા, ઉપર સુકવી જાય હતી. ઘણી ઘણી લેવા નાખવાની ફેરવા ફેરવી ન થવાતી. હવે કપડાં દોરીએથી ઉતાર લઉં. બાકી છે ને અહીંથી તો મસ્તીનો સીન આવે એવો મસ્ત, એમ થાય કે અહીં ઊભા જ રહીએ. અસલ ટાટો ટાટો પવન આવે, ચારી બાજુ લીલી લીલી હરિયાળી છે ને આમ પાણી દેખાય, ભલે આપણે તળાવ દેખાય, આમ મજા આવી જાય અહીં. બાકી ઓલો મોરલો જે ખેતરમાં બેઠો હતો ને ત્યાં જો હું એ બાજુ છે ને જાત ને તો મારા પગું તો એકદમ ના ભરાઈ જ રહેત, પણ છે ને એ ઉડીને વયો જાત. એટલે મેં કીધું આગેથી છે ને એનો વિડીયો ઉતાર લઉં, તમને બધાને બતાડું. બાકી અમે તો કાયમી જોતા જોઈએ, એમાં તો ફરી આમ ચણવાય આવે, પણ એમાં એવું છે કે જરાક આપણે વિડીયો ઉતારવા જઈએ ને એ દેખી જાય ને તો છે ને એ વયો જાય. એવું જો અંદર છે દાદા આગળ ઘડીક વાર છે તેડીને આવ્યા, બાર વાગે તેડી એટલે સાડા બાર કઈ વહી ગઈ છે ને અમે જો બપોરા કરવા બેસી ગયા. તો છે ને ગલકાનું શાક,
હા, ગલકાનું શાક કર્યું, રોટલા ને ડુંગળી સુધારી લીંબુ નાખીને.
રોટલા, લીંબુ વાળી ડુંગળી, પછી શું ઘટે,
હા, રોટલો શાક ખાઈ લેવાનું.
એવું મજા આવી, એવું મજા આવી જાય ખાવાની. કાલ સાંજે તો કર્યા હતા, પછી અટાણ શાક રોટલા જોઈ
હા, હમણાં તો બે ત્રણ દિવસે પ્રોગ્રામ જ છે.
તો બે ત્રણ દી થયા.
જો પરમદી કા ઓલે દી સેન્ડવિચ કરી હતી, પછી ઢોકળા કર્યા, કાલે ભજીયા કર્યા, એટલે ત્રણ દિવસથી તો એમને એમ છે.
હા, ભજીયા ત્રણ દી થયા એમને એમ છે ને. ભજીયા કાલે મજા આવી ગઈ હતી, કેમ કાલે મેથી નાખેલા હતા, કાલે મજા આવી ગઈ હતી ભજીયા ખાવાની.
હા,
અસલ ના આવ્યા થયા હતા, સવાર તો બે જ વૈધા હતા,
આવવાનું ખાવાનું મન થાય કંઈક. ભજીયા તો કીધું કે સેન્ડવિચ પેલા કરવાના હતા, ભાવેશ કહેતો હા,
વારો નતો તેથી ભજીયાનો જ પ્રોગ્રામ હતો કરવાનો, તો પછી સેન્ડવિચ નો મેળ આવી ન છેડી.
મેથી જડી નહીં, એટલે પછી ભાવેશ ઓલું લઈ આવ્યું બ્રેડ, પછી તે દી સેન્ડવિચ બનાવી નાખી, પછી તે ઢોકળા બનાવ્યા.
હા, બ્રેડ લઈને આવ્યા. પછી પપ્પાને ભજીયાનો પ્રોગ્રામ તમારે કરવાનો છે.
ના ના હો, કઈ નથી કરું, આવવાનું કામ ખાધે જ રાખવું.
એક નો ઓલું હોય ને કે મન કે આ કરવાનું છે, ખાવાનું તો જો કે બધાયને જ હોય, એવું ન હોય કે એક પૂરતું હોય.
બધાયને હોય. આ પછી હા
પણ આ તો હું કહું મમ્મી ને કઈ જો આવી, મેં ન કીધું.
એ ટકે છોડી એ તું ઢોરસ હમણાં ઢોરસ.
અહીં જો ખાવાનું ઢોરાઈ જાહે, હોય જ આવે સ્થિતિ જો તઈ ઓઢણી નાખીને આવી ને.
આજ તો મજા આવી ગઈ ને, ભણવા ગઈ હતી કા?
હે
આજ મજા આવી ગઈ ને
કેટલીક આવી હોય મજા.
બહુ જો.
એ અરખાતી અરખાતી મમ્મી આવી હતી, ફૂલ અરખાતી અરખાતી અંદર આવી ને પાછી તો ઈ અંદર આવીને મને હું કે થાકી ગઈ, થાકી ગઈ.
હા થાકી ગઈ કા?
કેમ થાકી ગઈ હતી? કેમ એકવાર કહી દે. ઓ બાપરે, તો હાલો હવે ખાઈ લ્યો ને ખાઈને હુઈ જાવ, થાકી ગયા હોય તો. હો ને? હા ખાઈને હુઈ જાવ ને પછી.
હમ
હા આને જો શાક ને રોટલો નતો ખાવો શિવુને, ત્યાં અહીંયા આવતી રહી પાછી. પછી છે ને એના હાટું આવ્યું સ્પેશિયલી ગોળઘીનું સુરવું. ગોળઘીનું સુરવું ખાવું ને? હે લાડવો કઈ શિવું, હું કઈ ગોળઘીનું લાડવો કેમ કેતા એકવાર લાડવો. હાલ તો ખવડાવ દઉં ને.
હવે આમ કર, આમ આમ કર, આમ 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 કર દે, અંબોળો વાર લે.
જોઈ લે જોઈ લે, હજી તો કાલ ધોયું માથું.
હા
હમ ઓરાવવાનું હોય અટાણે હોય એમ કરવાનું, એ તો માથું ધોઈએ તઈ.
પછી તું કર્યા રાખજે ને, મોટી થાય એટલે અમારે કઈ ઉપાધિ નહીં.
હા તારું કર લે એટલે અમાર ઉપાધિ નહીં.
હા અટાણથી બધું કરવું જોઈએ હતી. એ વાળ ધોઈએ આપણે એમ બાંધીએ ને એ બાંધે છે એમ. જો
હા
માથું તારું કાલે જ ધોયું ને તેલ નાખી લીધું
સવારે જ તેલ નાખવા છે.
તો એરપોર્ટ છે ને ત્યાં.
તો જો છે ને શિવાની નું માથું ઓરાવાઈ ગયું, ઘડીક વાર તો ફંદા કર્યા, પછી મમ્મી કીધું કે ચમ પ્લેન જાય પ્લેન જાય પ્લેન હાઈ નીકળું તું એમ કરીને શિવુનું માથું ઓરાવ્યું. ખીચકાણી ખીચકાણી એકલીને ઓરાવવું નતું, અમને નતું ઓરાવા દેવું ને કામ કરવું તો જ ખબર નથી પડતી, રાડું જ નાખતી હતી ની.
હા
પાછી તો એ હા પાડે
એ આ પાડે
ના.
ખીચડે એટલે પછી આપડે મારવા માંડે,
હા આપણે મારવા માંડે અને
એનાથી કઈ ન થાય એટલે એને એને કરવું એમ થતું ન હોય.
એને કરવું એમ થતું ન એટલે મુંદલ તો હજી હરખી બોલતા શીખી જાય ને પછી ખીચ ચડ. તાત્કાલિક સમજી જવું પડે આપણે, તાત્કાલિક ના સમજીએ ને તો દાખલો પડી જાય.
હા
હમણાં આવશે દાદા. આજે છે ને આ ગાયને ને બધાને ને અંદર બંધાવાનો ટાઈમ થઈ ગયો ને તે કયું ના રાડો રાડ થઈ ગયા ને પપ્પા ગયા પોરબંદર, પોરબંદર ગયા ને
હા, પોરબંદર ગયા.
એ હવે છે ને એ આવે ને તો પછી એવું લાગશે વરસાદ જેવું તો બાંધીએ અંદર, એને બંધાવું છે.
હા
મા દીકરો જોઈ રાડો રાડ થઈ ગયા, કાયમ બાંધીને પછી પપ્પા જાય છે ને આજ પોરબંદર જાવ તો તે વેલેરા નીકળી ગયા, ત્રણ વાગ્યા નીકળી ગયા.
હા મમ્મી, હા, આજ વેલા નીકળી ગયા હતા.
અહીં જવું હોય તો ચાર સાડા ચારે સેટ કામમાં નીકળે, એટલે પછી હવે આનો ટાઈમ થઈ ગયો તો એ રાડું નાખે છે.
હા.
હવે જોઈએ હવે સાડા પાંચ અટાણ વહી ગયા છે. ભાવેશભાઈ જરીક મોડા છે ને શિવું તારું હમણાં વાવા આવશે. ઓલ નાની ઘર નતો ઓલા દઈ ગયા જો તો તો હા ને હું થાહે ઈ છે ને.
હમ
હા, હિમાલી ભાભી ને આવ્યા હતા ને આબુ ધાબી થી, તે મને જે ટીચરે સીવણ શીખડાવ્યું ને એ મેડમ ને એના દીકરાને વહુ ને આવ્યા હતા. તે માઈ તો ન પુગાણું, મારા મમ્મી ઘરે આવ્યા ને તે શિવ હાટું ને પ્રિયલ હાટું ને ત્યાં દઈ ગયા એના ફ્રોક ને ત્યાંનો આબુ ધાબી ને ચોકલેટું ને ખજૂર ને બધું. તે હવે એક દી મમ્મીને ફોન હતો, મને કે આમણું કોઈ આવે તો થાય કે. મેં કીધું વરસાદ જેવું છે ને તે કોઈ પુગા હે નહીં, હું કે તમે ખજૂર ને એવું બધું ખાઈ જાજો અને ફ્રોક પછી આવતા જતા હું લઈ જા હું, બાકી ઉતામળ નથી કઈ. તો આજ પપ્પાને જવાનું થયું ને તે પપ્પાને કીધું કે પુગાય તો લેતા આવજો, નકર પછી રહ્યું તો કે હા ઈ કે હવે જો લેતા આવશે. મેં શિવુને કીધું ખર શિવ લેતા આવે સારું, ને હમણાં વળી તને <laughs> જતાઈ કરે હતી.
<laughs> પાછી બગાવી મુશ્કેલ થઈ પડશે તને.
આજ વળી વરાપસે નીકળ્યા, ક્યાં હમણાં નીકળ્યા તું?
હા
શિવુન વાવા આવશે શિવું? ઓલ નાની નતા તેથી ફોનમાં બતાવતા ચોકલેટ ને ઈ આવશે?
હા
હા ને નહીં આવે તો કામ કરશું? તો શિવુન કેમ સંભાળશું? કેમ ઠેકડા ઠેકડ થાહે?
હમ
ખીચા હે ખીચા હે કેમ નહીં આવે તો?
તોય દાદા ભાગ તો લેતા જ આવે, બીજો ભાગ કા.
ભાગ તો લેતા જ આવે, પણ એ આવી જાહે. તું મોજ કર ને, હમણાં ઘડી બે ઘડીમાં હવે આવશે. કેમણી ચક્કર મારી આવ્યા? હે ભૂવે? હું કહું કેમણી ચક્કર મારી આવ્યા કે ભૂવે? તે હવે તો આમ જાતું નહીં હોય ને કામ પાણી હવે ન જાતું. તો શિવું ને મમ્મી જો બારોબાર છે ને ચક્કર મારી આવ્યા. શિવું કયું નહીં હું કરતી હતી એટલે મમ્મી કે હાલી કે એને બાયણે ચક્કર મરવી આવું હતી, જઈ આવ્યા. ચાના ઠામ વિસરાઈ ગયા, રોંઢાને હંજવારીઓ કાઢી લીધી ને હવે કપડાં મૂકવાના છે, હકેલી તો લીધા, મૂકવાના છે. એ થોડીક વાર રહી ને પછી મેં કીધું મૂકું જો કપાસ બતાડું. કપાસ છે ને એટલા પાંદડા હવે બરવા માંડ્યા, એ તો થઈ જાય પછી પલટી જાય, પણ હવે મેં રહી જાય ને તો સારું છે. એટલા પાંદડા બરવા માંડ્યા છે.
તો જો આવા થવા માંડ્યા એટલા પાંદડા છે ને, હજી વરસાદ રહી જાહે ને તો નહીં વાંધો આવે, પહટી જાહે. હં, વરસાદ રહી જાહે ને તો પહટી જાહે, હજી નહીં વાંધો આવે. પછી માવજત કરશું એટલે. બાકી આમ ખેતરમાં પાણી કે નથી ક્યાંય. હા શિવ, હા વરસાદ રહી જાય તો જો શિવું કહીશ. તો હું ને શિવું છે ને જો કરણની વાટ જોઈને બેઠા. કરણ નહીં કે દાદા? દાદાની વાટ જોવે શિવું. એમાં એવું છે કે થોડાક દી પેલા છે ને કરણ કહેતા હતા કે આ મહિનાના એન્ડમાં ઈ કે મારે રજા પડશે ને તો એ કે હું આવી, પણ હવે વરસાદના લીધે કંઈ નક્કી નથી આવવાનું. તો આજ મેં પૂછ્યું હતું, મેં કીધું આવવાના છે તો કે હજી કંઈ નક્કી નથી કે બહુ વરસાદ જેવું લાગશે તો નહીં આવું, નકર કે આવી, નકર તો સાતમું ઉપર. તો મેં કીધું વાંધો નહીં, હા તો આવવાના હતા એટલે મેં કીધું હાલો પૂછી લઉં. તો હવે કંઈ નક્કી નથી આવવાના છે કે નથી આવવાના, બરાબર ને? હમ આવે તો મજા આવે કા પપ્પા આવે તો કઈ મજા આવે બહુ. મમ્માથી હાથ કાઢો હવે બોલો, પપ્પા આવે તો કઈ મજા આવે? આવે તો થઈ. હમ આવે તો થઈ આવશે ને. હમ તો ભાઈ આજ તો છે ને સાડા છ વાગ્યામાં જો દી આથમી ગયો ને હવે આ ચમચા મૂકી દઈએ. અમે ચમચા લઈ ને આપણે શોર્ટ વિડિયાની શોર્ટ વિડિયાની શૂટિંગ કરતા હતા. બે એવા હાટું લઈ જાઉં કે એક હું હજી મેં હાથમાં રાખ્યું હોય ને કઈ ત્યાં શિવાની તરત જોઈએ, એટલે હું સમજીને છે ને પેલા બે લેતી ગઈ, એક એના હાથમાં હતો ને એક મારા હાથમાં હતો. પણ મેં કીધું કાલ તેડી લઉં, તો આવી નહીં પાસે. હું કહીશ ભાવેશભાઈ
એને હવે તેડીને આમ ડેલા બાજુ જાવું.
ત્યાં શું કરવા જાવ તને ખબર છે?
શું કરવા જાવ? એ એ
સમજી ગયા. હમ જો મુંદલ
હા, એ વટાણે કઈ નહીં લઈ આવે.
એ તો એને ખબર છે હું લઈ આવશે.
હે
હા એને મેં કીધું એવા ગયા ને પપ્પા પોરબંદર થી ઓલું ન થાશે એવું અહીંયા પડ્યું આપણે ઘેર ઓલું વનતા માસી દઈ ગયા ઈ એને મેં કીધું એટલે રૂપારી એનું વાવા અને ચોકલેટ ની વાટ જોવે છે.
હા હા, એટલે પપ્પા રાણે ગયા પાછા પોરબંદર ગયા
પોરબંદર ગયા છે એટલે જ વાર લાગી ને આવતા, એટલે મજા આવવાની છે શિવું.
તો શિવુને મજા આવવાની હે હવે. શું આવવાનું શિવ?
શિવું તાળી પડતા તાળી એ હમણાં આવશે, વાટ જો એટલે જ મોડું થઈ.
એ તો શિવુને ફૂલ મજા આવવાની.
હમ એક એનું ફ્રોક ચોકલેટ ને ઓલું ખજૂર આબુધાબી નો આવે તો ખાઈ હવે આપણે.
શિવ ગાંડી થવાની. હા <laughs> એટલે
કેને મમ્મી આવે તો ખાઈએ
બધાય વાત જોવે, મમ્મી કિરણ એ વાત જોવે. શિવ એકલી નથી જોતી,
વખણાય ને એટલે
એટલે.
શિવ એકલી નથી જોતી. હું
જો કે
હા
તા નથી.
ન્યાથી જ આવતો હોય ખજૂર, આપણે અહીં જાય ન્યાનો અલગ હોય ને.
હમ પણ ત્યાંનો અલગ ઈ છે ને હવે ઈ મોરે ઈ હું અમાર ઘેર હતી ને તઈએ લઈ આવ્યા હતા, મેં તો તઈએ ખાધો તો ખાવા મોંમાં મૂક્યા ફેરી વયો જાય, એલરી જાય એવો હાવ પોચો અસલ નો હોય ને.
હા, પોચો અસલ નો હોય, ઓરિજિનલ હોય ને ઈ તો અસલ.
ઈ મમ્મી ખજૂર એમ કે ઈ ઈ એમ કે કે ફ્રીજ વગર ન રહે, એટલે તમારી મમ્મી ઉતામળ કરતા હતા કે તમે લઈ જાવી, કે અમારી કોથરી એક નોખી છે.
હા
મન કે હું એક ખાવી કે તી મેં કીધું તમે ખાઈ જાજો, તો કે અમારા નહીં ખવાય, એટલે ઈ કે ફ્રીજ વગર ન રહે, એટલે મારી મમ્મી ઉતામળ કરતા હતા, ન કરતા ન વાંધો આવે, બગડે નહીં, પણ ઈ ફ્રીજ વગર રહે નહીં ખજૂર.
હા હા, ફ્રીજમાં રાખવું પડે. હા
હા તો રે લાંબો ટાઈમ, ન ખાઈ જવું પડે,
હા હા, ખાઈ જવું પડે, ઢીલો થઈ જતો.
ઢીલો પાછો ભેજનું વાતાવરણ ત્યાં આવે તો તો ઘણી આગળ
હા, એટલે વધારે થઈ જાય, નકર આપણો જે ઓલો ખજૂર હોય તો એમને જો આપણે ડબરામાં ભરી રાખીએ.
ઈ હજી પડ્યો ઓલો આગલો પપ્પા લઈ આવ્યા.
હા, ઈ પડ્યો એમને.
હવે તો પપ્પા આવે ને તો આગળ ખજૂર ખાઈએ, સીવું ખાશે ચોકલેટ. હવે તને વિડીયો ચાલુ કરતા આવડી ગયો ને? હજી તો હું હાથમાં ફોન લઉં તો મને કે હું ઈ કે સ્ટાર્ટ કરી, એટલે આમ વિડીયો આમ ચાલુ, આ મિનિટ ગણાવવાનું ચાલુ થાય ને એ હવે સીવું બટન દાબી દઈ દાબી દે. એ હમણાં થોડાક ટાઈમમાં સીવું તૈયાર થઈ જાય ને એટલે પછી વિડીયો ચાલુ સીવું કરશે. સીતારામને જય શ્રી કૃષ્ણ કરીને કરીને એકલી એકલી ફોન લઈ માઇક લઈ ચાલુ કરી દે હે, સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને કરી દે ને. બાકી ઘડીક ભાવેશભાઈ પાસે જઈને ઘડીક મારી પાસે જઈને એને જાવું મુંદલ બાયણે તો પપ્પા આવવાના હશે તો અહીંયા જાય છે. એ તો કઈ આપણે બાયણે ઉઠ્યું તો કઈ વેલા નહીં આવી જાય કે હાલો શિવ વાટ જોઈને બેઠી હતી હું ચટચટ જાઉં. હા હરખાઈશ જોતા હરખાઈશ તી જોતા હરખાઈશ તી એ હરખાણી જોતા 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 ડાયો ડાયો માર દીકો. હા છે ને જો હું તમને બધાને કરણ આવવાના આવી છે ને તો જણાવી દઈ કાલના વિડીયોમાં, તો આજે પાકું કહી દે હે આવવાના આવશે તો કાલના વિડીયોમાં જણાવી દઈ, બાકી નકર પછી ને હાથમું ઉપર આવશે, આવી જાય તો એક ઘુમરો મારી જાય ને તો મજા આવે કા દીકુ, તો મજા આવે મજા કા. મહિનો દી થઈ ગયો કરણ અસબડા નીકળ્યા ત્યાં આવ્યા હતા, મહિનો દી થઈ ગયો છે. હવે એકાદો ઘુમરો મારી જાય તો હજી હાથમું ને તો એક મહિનાની વાર છે. આજ પચીસ તારીખ છે, આવતી પચીસ તારીખે સાતમ છે. હા એ આને છે ને શિવુન છે ને જોજો હમણાં મેળાની વાતું કરીએ ને એવી હરખાય શિવ શિવ હમણાં છે ને એક મહિના પછી હાથમું છે, કેટલું એક મહિના પછી હાથમું છે. પછી હાથમમાં આપણે ઓલો મોટો મેળો ન હોય ઓલો આપણે ફરી ફરીને થાકી જઈએ ને મોટો મેળો એમાં જાવું એમાં. હા પછી ઓલી મોટી ચકડોળ ને ન હોય લાઈટ વાળી ને, પછી ઓલી સીવું કેટલામાં બેહે, એક રેલગાડીમાં, એક ઓલી ગોળ ગોળ ફરતી હોય જીપમાં, સ્કૂટરમાં, કેટલામાં બેહે સીવું? બહુમાં બેહે ને. પછી ઈ ઓલા બૂટ કેવા લેવા આપણે, લાઈટ વાળા લેવા કે એમને?
લાઈટ વાળા લાઈટ વાળા બૂટ પહેરી, નવા વાવા પહેરીને શિવ કેમ ઠુમક ઠુમક કરતી જાહે, ઠુમક ઠુમક કરતી જાહે હો શિવ. એને મેળાની વાતો કંઈક તો કરીએ ને એવી હરખાય હા ને હોકારા ને એવા લાંબા લેકા તાણે. તને મજા આવે મેળામાં જવાની? કેવી મજા આવે? બહુ. કેના ભેગી જાહે શિવ મેળામાં? મેળામાં કેના ભેગી જાહે? કાકા ફેરી, દાદા ફેરી. તો આવી ને ઠેકાણે આવી ને, આવી ને ઠેકાણે ઠેકાણે આવી ને હવે.
મામા મામા મામા.
એટલે તું છે ને એમ કરજે કે વીર મામા ભેગી ને જીત મામા ભેગી ને જાજે પીવું ફેરીને, હું ને દાદી ને અહીંથી જાહું તાર પપ્પાને. અમે એમ કરીએ ને તો કેમ કરીએ? તારા ભેગી જ ના ના તું તાર મામા ભેગી જાજે, અમે અમારી રીતે અહીંથી જાહું. મારે નથી આવું તાર ભેગું, તું મામા ભેગી જાજે તો તારા ભેગી. હે તાર ભેગી આવ, તને મૂકીને થોડી હું જાઉં. જાઉં તને મૂકીને ના જાઉં.